આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો ગાંધીનગરમાં કેબિનેટની મહત્વની બેઠક મળશે. આ બેઠકમાં વરસાદને લઈને, સ્થિતિને લઈને પણ સમીક્ષા કરવામાં આવશે, ચર્ચા વિચારણા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક આજરોજ મળશે અને તેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવશે. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે પણ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે. તો ગાંધીનગરમાં કેબિનેટની બેઠક આજે મળશે અને તેમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. તો ગાંધીનગર ખાતે આજે કેબિનેટની મહત્વની બેઠક મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળનારી છે. બેઠકમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને રાજ્યમાં જ્યારે વરસાદ વરસ્યો છે ત્યારે વરસાદની સમીક્ષા કરવામાં આવશે. આ સાથે જ ક્યાં કેવો વરસાદ છે, ક્યાં રાહત કાર્ય, બચાવ કાર્યની જરૂર છે તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ સાથે જ અનેક એવા મુદ્દાઓ કે જે રાજ્યને પ્રભાવિત કરતા છે એ તમામ મુદ્દાઓને લઈને પણ આજે ચર્ચા વિચારણા કેબિનેટની બેઠકમાં કરવામાં આવશે. તો આ બેઠક મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં થશે અને રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે પણ બેઠકમાં ચર્ચા થશે.